રાજકોટના જેતપુરમાં અસામાજિક તત્વો સામે કાર્યવાહી. પોલીસે પેડલા ગામે બુટલેગરના ઘર પર બુલડોઝર ફેરવ્યું. લિસ્ટેડ બુટલેગરના ઘર પર ફરી વળ્યું તંત્રનું બુલડોઝર. ગુનાહિત પ્રવૃત્તિ ધરાવે છે આરોપી લખધીર માવલિયા. 17થી વધુ ગુનામાં આરોપી માવલિયાની સંડોવણી છે. આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો રાજકોટના જેતપુરના છે કે જ્યાં અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા વિક્રમ પાસેથી. વિક્રમ, રાજકોટના જેતપુરમાં પણ અસામાજિક તત્વો સામે તવાઈ બોલાવવામાં આવી રહી છે, શું અપડેટ?
જે ચોક્કસ જો વાત કરવામાં આવે તો વત્સલ, રાજ્યમાં ચાલી રહ્યા 100 કલાકની જેતપુરમાં પણ છે કે કામગીરી જોવા મળી રહી છે. ત્યારે જેતપુર તાલુકાના પેટલા ગામે લિસ્ટેડ બુટલેગર પર પોલીસનું છે તે બુલડોઝર ફરી વળ્યું છે. ત્યારે ઉદ્યોગનગરના પીઆઈ અને જે પીઆઈ છે, મામલતદાર સહિતના સ્ટાફ છે તે ઉપસ્થિત રહ્યો હતો અને પોલીસ દ્વારા છે અસામરિક તત્વો સામે જે કામગીરી જે કરવાની હોય ત્યારે 800 વારની જગ્યા પર છે તે બુલડોઝર કરવામાં આવ્યું છે. ત્યારે જેતપુરના પેટલા ગામે લખધીરભાઈ દેવાભાઈ માવલિયા ઉર્ફે હકો ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલો હોય ત્યારે 17થી વધુ અલગ અલગ ગુનામાં સંડોવાયેલો અસામાજિક તત્વોનું ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યું હતું. ત્યારે જેતપુરના પેટલા ગામની ગૌચરની જગ્યા પર રહેવા માટે મકાન બનાવવામાં આવ્યું હતું. ત્યારે તલાટી, નાયબ મામલતદાર, પીજીવીસીએલ, ઉદ્યોગનગર પીઆઈ, પીએસઆઈ સહિત પોલીસનો કાફલો વચ્ચે છે તે કામગીરી છે તે કરવામાં આવી હતી. જી.
બિલકુલ, માહિતી બદલ આભાર વિક્રમ.